મુંદરાના સાડાઉ ખાતે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખનો સન્માન કાર્યક્રમ. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના નવનિયુક્ત પ્રમુખ હાજી સલીમભાઈ જતનું સાડાઉ ગ્રામજનો દ્વારા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચનમાં હાજી સલીમભાઈ જતે જણાવ્યું હતું કે કોઈપણ ગરીબ વ્યક્તિને જો અન્યાય થશે અને તે સાચો હશે તો નાત જાતના ભેદભાવ વગર સમિતિ તેને ન્યાય અપાવવા મદદ કરશે. આ પ્રસંગે હાજી મામદ શાહ સૈયદ, યુવા પ્રમુખ અકરમશાહ સૈયદ, કાદરશાહ સૈયદ, હાજી નુરમામદ મંધરા, નવીનભાઈ ફફલ અને આગેવાનોએ એકતા અને ભાઈચારો જાળવી રાખવા પોત પોતાના ઉદ્બોધન આપ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નવીનભાઈ ફફલ અને આભાર વિધિ સરપંચ અજીજભાઈ જુણેજાએ કરી હતી. આ કાર્યક્રમમાં અનવરભાઈ સાંધ, શકીલ સાંધ, આમદભાઈ સાંધ, રહીમભાઈ સાંધ, રમજુભાઈ સાંધ, લાલજીભાઈ મહેશ્વરી, કનૈયાલાલ મહેશ્વરી, અયુબ મૌલાના, હાજી રફીક જુણેજા, જાકબભાઈ જુણેજા, ઇસ્માઇલભાઈ શેખ, ઇલિયાસ શેખ, હાજી ફકીર મહમ્મદ જુણેજા, હાજી ફકીર મહમ્મદ સમેજા, કાબિલ ખલીફા તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, અ, ખાસ કરીને આપણે વાત કરું કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, અગર આ સમિતિનો જે અનુભવ હોય તો એ અમને અને કાસમભાઈને, કારણ કે સમગ્ર કચ્છ અમે ફર્યા હતા, લખપતથી કરી અને રાપર સુધી અમે ફર્યા હતા અને આ સમિતિ પ્રત્યે લોકોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસની સાહેબ વાત કરું તો જે પણ પ્રમુખ બનશે એના ઉપર એક વિશેષ વજન આવશે અને એના ઉપર જવાબદારી આવશે. ત્યારે સાહેબ, અ, હાજી સલીમભાઈ જત, આમ તો અમારા મુન્દ્રા તાલુકાને લાવો મળ્યો આ વખતે. ત્યારે હાજી સાહેબ, અમે સમગ્ર કચ્છમાં ફર્યા છીએ આ સમિતિ બાબતે. મુસ્લિમ સમાજના હિતોનું રક્ષણ કરતી આ સમિતિ, આપ પ્રમુખ બન્યા છો, આપની ઉપર એક વજન આવ્યો છે અને આપની ઉપર એક જવાબદારી પણ વધી છે. ખાસ કરીને એવા શું કામો જે સમાજમાં પ્રથમ કરવાના છે આપ કરશો?
હિતરક્ષક સમિતિની રચના સૌથી પ્રથમ મુફ્તી આઝમ હાજી અહમદ શાહ બાપુએ કરેલ છે. એટલે એમની દુઆ છે, જેટલા પણ પ્રમુખ બને છે કે જે હોદ્દેદાર બને છે એ લોકોને જે મુફ્તી સાહેબની દુઆ છે એના કારણે જ કાર્ય થાય છે. આ પદ ઉપર રહેવું એ સૌભાગ્ય છે.
કારણ કે એક વલી અલ્લાહે જે કમિટી બનાવી હોય અને એના ઉપર આપ મને જો પ્રમુખ પદનો લાવો મળ્યો હોય તો મારા માટે દુનિયા અને આખરત માટે બહુ સારું કાર્ય છે. હિતરક્ષક સમિતિ કચ્છ આખામાં પથરાયેલી છે. ઓગણીસો ને નેવ્યાસી કે નેવુંથી એ કાર્યરત છે. એમાં ઘણા બધા પ્રમુખો આવી ગયા. પછી જે અત્યારે બની હિતરક્ષક સમિતિ, એમાં મુફ્તી આઝમના ફરજંદ અમીન શાહ બાપુએ સુધારા વધારે કરેલ અને અત્યારે જે આખરી ઓપ આવી રજિસ્ટ્રેશન કરાવીને જે આખરી ઓપ આપી છે, એમાં જે બંધારણમાં પણ સુધારા કર્યા છે કે હિતરક્ષક સમિતિ એવી હોવી જોઈએ કે ગામડિયાનો કોઈ પણ નાનો માણસ હોય, નાનો વ્યક્તિ હોય કે જે દૂર દરાજમાં રહેતો હોય, જ્યાં સમાજ ઓછું હોય, એવા માણસનો પણ અવાજ હિતરક્ષક સમિતિમાં પહોંચે અને એને યોગ્ય ન્યાય મળે, એના માટે હિતરક્ષક સમિતિએ પહેલી અગ્રતા આપવાની રહેશે. સાથે આજના માહોલ પ્રમાણે સમાજને ક્યાંક ને ક્યાંક સમાજના મોવડીઓને, સાદાત એકરામને ખોટી રીતે જે ટાર્ગેટ કરવામાં આવે છે, એની સામે કાયદાકીય લડત, સામાજિક લડત લડી અને સમાજને પણ યોગ્ય ન્યાય મળે એના માટે પણ હિતરક્ષક સમિતિ કાર્યરત રહેશે. સાથે એમાં એક મુફ્તી આઝમના ફરજંદ અમીન શાહ બાવાએ એક એવો સૂચન કર્યું છે કે જ્યારે પણ લાગશે પ્રમુખ કે હોદ્દેદારોને કે લાઈન ચાતરી ગયા છે, પોતાના હિતો હિતરક્ષક સમિતિના હિતોને જોખમમાં મૂકી અને પોતાના હિતોની જાળવણી કરે છે, તો એ જ દિવસે હિતરક્ષકના સમિતિના પ્રમુખે અને હોદ્દેદારોએ રાજીનામા આપી દેવા પડશે. એટલે એક જેને કહીએ કે પારદર્શકતા, ખુલ્લો કા પાણીની જેમ ખુલ્લી મતલબ જે વસ્તુ છે એમાં એ દેખાવી જોઈએ. ક્યાં પણ કોઈની સાથે કિન્નાખોરી ન હોવી જોઈએ, ક્યાં પોતાના સ્વાર્થ ખાતર, ક્યાં પોતાના ક્યાં ભ્રષ્ટાચારના કારણે પોતાનો કોઈ પણ સમાજનો ગેરઉપયોગ ન થાય એ જોવાની પણ હિતરક્ષક સમિતિને ખાસ તાકીદ કરવામાં આવી છે. એટલે હિતરક્ષક સમિતિ કચ્છના સર્વે મુસ્લિમ સમાજને એક જેને કહીએ કે વકાર આપવાનું કામ, એક જેને કહીએ કે હું કોઈ કાર્ય ખોટું નહીં કરું તો મારી સાથે હિતરક્ષક સમિતિ કચ્છ આખું છે, એટલે જેનો કહીએ કે જેના હૃદય ભરેલો હોવું જોઈએ કે ના, હું અત્યારે એક ફોન કરીશ તો આખી હિતરક્ષક સમિતિ પહોંચી આવશે. એ કાર્ય કરવાના છે. સમાજને એક તાંતણે બાંધવાનું છે અને સમાજને વધારેમાં વધારે ઉપયોગી થાય એવા કાર્યો કરવાના છે.
સાહેબ, સૌથી વધારે અમે સમગ્ર કચ્છમાં ફરે એક જ માંગ હતી કે એક ભુજમાં છે તો ઓફિસ કઈ જગ્યા છે અને ઓફિસમાં કઈ કઈ રીતે કાર્યરત કરવામાં આવશે?
આપણે હું બન્યા પછી તરત જ અમીન સાહેબ આવવાનો આદેશ હતો કે એક ઓફિસ તરત જ ચાલુ કરે છે. સુમરા ડેલી પાસે જે કોમ્પ્લેક્સ છે, હાજીપીર ટૂર્સવાળાની ઓફિસ છે પહેલાં માળે, એની સામે જ મોટી ઓફિસ અમે અત્યારે ભાડે લઈ લીધી છે. અમે પ્લોટની પણ જોવાની સર્વે હોદ્દેદારોને તાકીદ કરેલી છે અને ખાસ કરીને ભુજના જે રહે જે હોદ્દેદારો છે એમને પણ તાકીદ કરી છે. જો પ્લોટ મળી જાય અને આપણા બજેટમાં બેસતું હોય તો ઇન્શાઅલ્લાહ દોઢ વર્ષમાં અમારી નેમ છે કે એક ઓફિસ પોતાની હિતરક્ષક સમિતિની હોય તો લોકો ત્યાં આવી શકે, કાર્યકરો પોતાની રજૂઆત કરી શકે અને હોદ્દેદારો પણ ત્યાં બેસી અને જે પણ પ્રશ્નો હોય એનું નિરાકરણ કરી શકે.
ખૂબ ખૂબ આભાર. સાથે સૈયદ સાદાત પણ છે. બાપુ, ખાસ કરીને હાલ હિતરક્ષક સમિતિના પ્રમુખ આમ તો આપણા મુંદ્રાના છે અને આપણા ગામે આવ્યા છે, આપણા ગામના લોકોએ બહુ પ્રેમ આપ્યો છે, ત્યારે શું આશા આપને એમની ઉપર છે? અને સમાજના આજ આજના દોરમાં આપ જુઓ છો કે એવા એવા કિસ્સાઓ બનતા છે આપણે બોલી પણ નથી શકતા. સમાજમાં આપણે એવા લીડર એવા લીડર જોઈએ, ત્યારે જ્યારે આમના ઉપર ભરોસો મૂક્યો છે સમાજ, ત્યારે આપ શું કહેશો અને શું સૂચના આપશો સમાજને?
અસલામ વાલેકુમ. મુંહિંજો पहिलो वचन त इहो आहे प्रमाण जो की इस्लामी हित समिति जो आहे ई हमेशा मुफ्ती कच्छ हयाती ज़िंदगी जी मज़ा बणियल आहे अने पिन पिन जे वक़्त में जेको जेको बणिया प्रमुख उहो पिन जी रीति यानी महिनत कने। हिन वक़्त जे मज़ा जेको टीम रचे में આવી आहे हाजी सलीम जत, इन जे सिवाय जेके पण उपप्रमुख आहीं, तालुका प्रमुख आहीं या जेकी ज़िले जा पण आहीं, सभई जेको आहीं, इन खे मुंहिंजी गुज़ारिश आहे की पहिले काम कमु ई करिणो की समाज माथे मुश्किल जो टाइम अचे थो को बि सने जाॾे माथे तो पहिले इन जो वक़्त जे मज़ा पहिले बाई चांस उन वक़्त जे मज़ा पहिलो पुछपरछ करिए, संपर्क करे अने कदाच इन माथे खोटो ज़ुल्म सितम करे अचींदो अचींदो वे तो पूरे कच्छ जे मुसलमान जो इन खे साथ पूरे पूरो हूंदो। इहे असांखे अल्हम्दुलिल्लाह दिल से इन ख़ातिरी आहे।
હિતરક્ષક સમિતિ એટલે એક અવાજ ઉપર સમગ્ર કચ્છ એકત્રિત થતા હોય, એક મેસેજ ઉપર સમગ્ર કચ્છ એનું પાલન કરતા હોય અને એક જ હસ્તી એવી મુફ્તી કચ્છ સાહેબનું જ્યારે આ સમિતિ બનાવી છે એમને, અને આ સમિતિ જ્યારે કચ્છના મુસ્લિમ સમાજના હિતોનું રક્ષણ કરતી હોય ત્યારે હાલ સાડાઉ ગામમાં જંગી જોવા મળી, કારણ કે ઘણી એવી પબ્લિક સાડાઉ ગામની હતી કે જેમને હાજી સલીમભાઈ જતનું સ્વાગત કર્યું અને સન્માન કર્યું. બહુ સારો ગામડે ગામડે પ્રતિસાદ મળી રહ્યો છે અને એમની ઉપર લોકોને વિશ્વાસ પણ ઘણો છે, પરંતુ એમની માટે એક પડાવ પણ છે, કારણ કે સમાજના ઘણા એવા કામો છે જે કરવાના છે. તો હવે આવનાર સમય બતાવશે કે હાજી સલીમભાઈ જત આ હોદ્દા ઉપર ને આ સમાજને કઈ રીતે આગળ લઈ જશે અને કેવા એવા સમાજ માટે કાર્યો કરે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।